તો આ છે કપાસી ગામ કે જેની મુલાકાતે આજે આવી ગયો છું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે ને આ દાદાના દર્શન કરવા માટે આવે છે. આ એક અતિ પ્રાચીન મંદિર હોવાથી આ એક ચમત્કારી હનુમાનદા છે, જે સ્વયંભૂ પ્રગટ હનુમાનજી છે. કપાસી ગામની જે અહીં જે ટેકરી છે ને ત્યાંથી એમ કહેવાય કે રામ રામ ભગવાનના કહેવા પ્રમાણે તેઓએ અઢાર હજાર બ્રાહ્મણોને ગંગા નદીના કિનારેથી લઈને તેઓ આવેલા અને હનુમાનજીએ અહીંથી જ કૂદકો મારીને તેઓ સીધા ગંગા નદીએ ગયા હતા. બધા એમ કે આ આઠસો વર્ષ જૂનું મંદિર એટલે આ વધારે જૂનું વર્ષ જૂનું હશે.
ત્રેતાયુગની વાત છે, રામ આવેલા ને સિદ્ધનાથ, ત્યારની વાત છે, આપણે થોડા આવતા.
હમ એટલે રામ અવતાર રામ અવતાર સમયથી જ આ જગ્યાએ છે હનુમાન.
હા હા, ત્રેતાયુગમાં. ત્યાં રામ
અત્યારે કાકડી ખાઉં છું. આને અમારે તો શું કે અમારે સીભડા કહે છે, મને બહુ ખબર નથી, આ પહેલી વાર જોઈશ.
કાકડી બે કઈ.
બે એક જ થાય ને. આ સીધો જે રસ્તો છે ને તે સરસ ગામથી આવે કે જે ઓલપાડ બાજુથી આવ્યો છે ને આ રસ્તો સીધો જાય છે કુદિયાણા તરફ. તો આપણે અહીંથી સીધું જવાનું છે કપાસી ગામ કે જ્યાં હનુમાનજીનું એક પ્રાચીન મંદિર આવેલું છે. તો આજે હું તેની મુલાકાત લેવા જઈ રહ્યો છું. તો અહીંથી ચાલો જઈએ તે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો આ છે કપાસી ગામ કે જેની મુલાકાતે આજે આવી ગયો છું. ઓલમોસ્ટ હું અઠ્યાવીસ કિલોમીટર કાપી અને સુરતથી સીધો આવ્યો છું આ કપાસી ગામ કે જ્યાં હનુમાનજીનું એક અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તો આ મારી પાછળ જે છે ને તે છે હનુમાનજીનું મંદિર કે જે સ્વયં પ્રગટ હનુમાનજી તરીકે ઓળખાય છે, કે જે કપાસી ગામમાં આવેલું છે.
આ કપાસી હનુમાનજી મહારાજ છે ને તે એમ કહેવાય કે ત્રેતાયુગ સમયથી જ આ જગ્યાએ બિરાજમાન છે અને આ જગ્યાનો છે ને તાપી પુરાણમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. અને આ જગ્યાનો ઇતિહાસ એમ છે કે જ્યારે રામ ભગવાન તાપી નદીના કિનારે યજ્ઞ અને પૂજન કરવા માટે આવેલા ને ત્યારે તેઓ ગોકર્ણ નામના ઋષિ છે ને તેને મળેલા અને તે ઋષિ સાથે તે ઋષિને તેમણે કહ્યું કે મારે તમને દાન આપવું છે. તો ઋષિ કહે કે હું દાન પૂર્ણ કાંઈ લેતો નથી, તેનો સ્વીકાર કરતા નથી. તો તેઓ કહેવા પ્રમાણે તે ઋષિએ કીધું કે તમે ગંગા નદી તટે જે અઢાર હજાર જે બ્રાહ્મણો છે ને તમે તેને આ દાન દક્ષિણા કરો કે જેનું પુણ્ય તમને મળે. જે કપાસી ગામે જે હનુમાન દાદા બિરાજમાન હતા ને તે હનુમાન દાદાને શ્રી રામ ભગવાનના કહેવા પ્રમાણે તેઓ સીધા ગંગા નદી તટે ગયા હતા અને ત્યાં તેઓ જે અઢાર હજાર જે બ્રાહ્મણો હતા ને તેને અહીં લઈને આવેલા અને અહીં લઈને આવ્યા ને તેને શ્રી રામ ભગવાને બાણ મારીને ત્યાં ગંગા મૈયાને પ્રગટ પણ કરેલા. આ જે હનુમાનજી છે ને તે કપાસી હનુમાનજી મહારાજ છે કે જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આ જગ્યા હતી એક પ્રાચીન જગ્યા છે કે જેની મુલાકાત લેવા માટે હું આવેલો હતો. ફોનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે ને આ દાદાના દર્શન કરવા માટે આવે છે. આ એક અતિ પ્રાચીન મંદિર હોવાથી આ એક ચમત્કારી હનુમાન દાદા છે જે સ્વયંભૂ પ્રગટ હનુમાનજી છે. તો આ સામે જુઓ લોકો અહીંયા જ્યારે શનિવાર ને રવિવારના દિવસો રજાના દિવસો હોય ને ત્યારે મોટા પ્રમાણમાં અહીંયા આવતા હોય છે દાદાના દર્શન કરવા. તો મને થયું હાલે હું પણ જાઉં દાદાના દર્શન કરું, આ જગ્યા એક પ્રાચીન હોવાથી તો આજે હું તે દાદાના દર્શન કરવા માટે આવેલો હતો. નથી આ શું છે?
કાકડી.
કાકડી કેટલા? વીસ રૂપિયાના આપી દો ને.
અત્યારે કાકડી ખાઉં છું. આને અમારે તો શું કે અમારે સીભડા કહે છે, મને બહુ ખબર નથી, આ પહેલી વાર જોઈશ.
ભલે કાકડી બે કઈ છે.
બે એક જ થાય ને સાકી, મેં કોઈ દી ખાધી નથી. અહીંયા મંદિરે આવ્યો હતો તો આ પહેલી વાર ખાઉં છું. કાકડીમાં છે ને મસાલો ભરીને પછી એને ખાવાની.
એ મસાલો છે ને ભાઈ,
ખાલી વીસ રૂપિયાની લીધી છે.
ખાઈ કે ખુશ થઈ ગયા કે બહુ ટપ છે.
આ મંદિરે આવો ને તો તમે કાકડી આ માસી પાસેથી જરૂર શાકજો, ખાવાની મજા આવે. આ બધા એમ કે આ આઠસો વર્ષ જૂનું મંદિર એટલે આ વધારે જૂનું વર્ષ જૂનું હશે.
હવે ત્રેતાયુગની વાત છે, રામ આવેલા ને સિદ્ધનાથ, ત્યાંની વાત છે, આપણે થોડા આવતા.
હમ એટલે રામા અવતાર રામા અવતાર સમયથી જ આ જગ્યાએ છે હનુમાન.
હા હા, ત્રેતાયુગમાં ત્યાં જ રામ આવેલા ને આ સિદ્ધનાથ મંદિર બનેલું ત્યાં.
તો આપણે આ દાદાના દર્શન કર્યા, બસ અહીંથી અમે હવે રજા લઈએ છીએ. આ એક દાદાનું મંદિર છે ને અતિ પ્રાચીન હોવાથી હું તે જગ્યાની મુલાકાત આવેલો હતો. તો મિત્રો તમે આ જગ્યાની મુલાકાત લેવો, મંદિર ખૂબ પ્રાચીન છે. તેની સાથે બસ અહીંથી આપણા વિડીયાને સ્ટોપ કરીએ છીએ. જો મિત્રો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. જય હનુમાન દાદા.
આપણે કઈ પૂછ્યા કીધું કે કોણ રહેવું.